હેલો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ ગળકીયા નેસ અને આ સાસણ ગીરની વચ્ચારે જંગલમાં વચ્ચોવચ્ચ આવ્યું છે. અમારા મિત્રનું ફાર્મ છે ગળકીયા નેસ, અને અમે અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ વરાળિયું, જેની કામગીરી ચાલે છે. જુઓ અંદર બધા કામે લાગી ગયા છે વરાળિયું બનાવવામાં. બહુ મસ્ત બને.
લઈને આવી જજો વેલા.
બધા કામ કરે છે વરાળિયું બનાવવામાં.
એ આદુ એટલું બધું હોય.
ટોપિયો મંડાઈ ગયું છે વરાળિયું બનાવવામાં. લખવાતા છે એ ચા બનાવે છે. એનું કામકાજ બહુ સારું છે ચા બનાવવામાં. વરાળિયું છે
સારું ગોતું આ.
ટોટલી આવે શાકભાજી એમાં A to Z.
દેખાવ
સાફ થઈ જાય રાતે પાછળ ધ્યાન રાખવું.
કઈ નો થાય તમ તારે ઠોકી ગયો, ઠોકી ગયો.
લે ભગવાન, આમાં બધું આવી જાય.
એટલે પેટ થઈ જાય સાફ.
આદુ એક ટેસ્ટ હોય
વગર દબાવે
વરાળિયામાં. આદુ, મરચું, લીંબુ,
મસાલો દેખાય આમાં.
હાલ્યો રાખું છે આદુ આ લખવાતા ચામાં.
હા હા,
હાલ્યો.
શાક નાખીએ ભાઈ.
સારું.
ઉભા રહ્યા, ચૂંદો થઈ ગયો, ચૂંદો નાખો.
ના ના, એ મરચા વાળો
એ નો આને જોવું પડે.
ચા ભેંસોનો તબેલો છે. ઘણી વખત સિંહ આવી જાય છે, નસીબમાં હોય તો જોવા મળે છે. અને આ ઉપર ડોમ છે, ઉપર બહુ મસ્ત સુવાની મજા આવે છે, આરામ કરવા માટે બહુ મસ્ત જગ્યા છે આ ગળકીયા નેસ જેને કહેવાય, જંગલની વચ્ચોવચ્ચ આવેલ છે. ઉપરથી તમને નજારો દેખાડું તો આ ઉપરથી નજારો તમને જોવા મળશે, બહુ કંઈક અલગ જ નજારો, બહુ મસ્ત મજાનું છે ગળકીયા નેસ. વાતાવરણ એટલે એની વાત જવા દ્યો, બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા.
આજે રસોડું છે જેની કામગીરી ચાલે છે અત્યારે વરાળિયું બનાવવાની. બધા વરાળિયું બનાવવામાં કામે લાગી ગયા છે. ચાલો, ગળકિયા નેસમાં બની ગયું છે વરાળિયું કમ્પ્લીટ.
લાવો એક આવા દો.
બે હે.
એક આવા દો.
જગ જ આલા.
હાથ તો લઈ ગયો.
બાપા જરૂર નથી, નાઈટ બંધ છે.
અરે મને એક આપી દ્યો.
મારે વાટકા ની જરૂર, મારે તો સ્પેશિયલ છે.
હાલો રોટલા લાવો બંધુ.
ચાલો.
તમે તમારા જેવડું જ ગોઈતું હો પણ.
લઈ જા તમે જોઈએ.
કાંઈ નહોતું, શું કરું?
આ તમારી બોડી પ્રમાણે ગોઈતું તમે.
આમાં આપણે રોટલા લઈએ, આ લઈએ રોટલા બે આમાં.
લાઈ જગ આલે જગુ ભરી ભરી દેતો જા.
જગુ હમણાં લંબાઈ છે.
લાવો જગ અહીંયા.
ચાલો જનકભાઈ, ગરમા ગરમ રોટલા.
જો, ગળકિયા નેસમાં વરાળિયું બની ગયું છે.
ભાઈ,
હવે બધા સ્વાદ માણવાની તૈયારીમાં છે.
આમાં દૂધ લઈ લો, આમાં.
લખું હતા.
ટોપડી લઈ લે, ટોપડી આ.
એમાં મોટા એ બધું
આ મોટી ટોપડી લઈ લે. મોટી ટોપડી કાઢી લે.
બધું આવી જાય તો કઈ
એ તું આખી નથી ભરવી.
આ ઈ કમ્પ્લીટ છે.
તું
વરાળિયું એટલે એક નંબર વરાળિયું બન્યું છે ભાઈ.
મોટી ટોપડી ભલે.
ખાધા પછી
ઘરે જો.
જોવે તો માઈકી માઈકી મજા આવે.
બહુ મજા આવી જાય.
બીજું કોણ છે બાકી?
જો આ મૂકી દે.
ભાઈ છે રાજુભાઈ.
ટેસ્ટ એટલે કેવો ટેસ્ટ છે ભાઈ? ઓ.
રાજુભાઈ.
ઓહો, એની વાતો જ આવવા દે.
બહુ સરસ ભાઈ, બહુ સરસ.
હા, ના કોઈ આ નથી કે. આ આપી દો.
અરે ભાઈ ભાઈ
હાલો હાલો,
લાવો ભાઈ, લાવો. એ ઓલી ડુંગળીની થાળી લઈ લો.
આ ઓલું લઈ લો સલાડ. સોરવું કે એમાં? હા, સોરવું જ પડશે. નહીં, નકર બધું ભેગું થાય. બસ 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 બસ.
તોરવું જ પડે, તોરીને જ મજા આવે.
તમે કઈ લીંબુ
રાજુભાઈ, તમે ત્યાં બેસી જાઓ, હું અહીં બેસી જાઉં.
અરે રાજુ અહીં આવતો રે.
ક્યાં?
તમે ત્યાં બેસી જાઓ.
અરે વ્હાઈટ કામાં પીધો તો
હાલો, હું અહીંયા બેસી જાઉં.
એ હાલ ને આયલા.
એ ભાઈ, ઓલી થાળી કીની છે?
તોરીને જ મજા આવે.
રાજુભાઈ ની છે ને?
કઈ.
કઈ?